ધનવાન હોવા છતાં પણ ગરીબ શા માટે છે તિરૂપતિ બાલાજી? સૌથી અમીર હોવા છતાં પણ ગરીબ કેમ છે તિરૂપતિ બાલાજી? જો ધનના આધાર પર જોવામાં આવે તો વર્તમાન સમયમાં સૌથી ધનવાન ભગવાન બાલાજી છે. એક આંકડા અનુસાર બાલાજી ટ્રસ્ટના ખજાનામાં ખૂબ જ સંપત્તિ છે, પરંતુ ધનવાન હોવા છતાં પણ બાલાજી બધા જ દેવતાઓ કરતાં ગરીબ છે. શા માટે? આજની પોસ્ટમાં આપણે કથા દ્વારા જાણીશું, તો કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. આપણને વિચાર આવે કે ભગવાન પાસે આટલા બધા પૈસા હોય છતાં પણ તેઓ ગરીબ કેવી રીતે હોઈ શકે? અને બીજો સવાલ આપણને મનમાં એ થાય કે જેની બધી જ મનોકામના જેઓ પૂરી કરી શકતા હોય તેઓ ખુદ પોતે જ ગરીબ શા માટે હોય? પરંતુ તિરૂપતિ બાલાજી વિશે એક પ્રાચીન કથા છે, જે અનુસાર બાલાજી કલયુગના અંત સુધી દેવામાં ડૂબેલા રહેશે. બાલાજી ઉપર જે કર્જ છે, જે દેવું છે, તે દેવાને ચૂકવવા માટે ભક્ત અહીંયા જે સોનો અને બહુમૂલ્ય ધાતુ અને દાન કરે છે તે દાનનો ઉપયોગ તેઓ કલયુગના અંત સુધીમાં પોતાનું દેવું ચૂકવવા માટે કરશે. એક પ્રાચીન કથા અનુસાર એકવાર મહર્ષિ ભૃગુ વૈકુંઠમાં પધારે છે અને આવતા વેત જ તેમણે શેષશૈયા ઉપર યોગ નિદ્રામાં બેઠેલા ભગવાન વિષ્ણુની છાતી ઉપર એક લાત મારી દીધી. ભગવાન વિષ્ણુએ તરત જ ભૃગુ ઋષિને મહર્ષિના ચરણ પકડી લીધા અને પૂછ્યું કે ઋષિવર, તમારા પગમાં વાગ્યું તો નથી ને? ભગવાન વિષ્ણુનું એટલું જ કહેવું હતું કે તેમના પગમાં તેમને વાગ્યું તો નથી ને? ભૃગુ ઋષિએ બંને હાથ જોડીને તરત જ પ્રભુને કહેવા લાગ્યા કે આપ જ સૌથી સહનશીલ દેવતા છો અને એટલે જ યજ્ઞના ભાગમાં પ્રમુખ અધિકારી આપ જ હશો. પરંતુ દેવી લક્ષ્મીને ભૃગુ ઋષિની આ વ્યવહાર બિલકુલ પસંદ ન આવ્યો અને તેમણે વિષ્ણુજીથી નારાજ થઈને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. નારાજગીની આ વાતથી ભગવાને ભૃગુ ઋષિને દંડ કેમ ન આપ્યો અને આ જ વાત પર લક્ષ્મીજી નારાજ થઈ ગયા.
રિસાયેલા દેવી લક્ષ્મી વૈકુંઠ છોડીને ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુએ પણ દેવી લક્ષ્મીને શોધવાનું શરૂ કર્યું. ખબર પડી કે દેવી પૃથ્વી પર પદ્માવતી નામના કન્યાના રૂપમાં જન્મ લીધો છે. ભગવાન વિષ્ણુએ પણ પોતાનું રૂપ બદલ્યું અને ત્યાં પહોંચી ગયા અને પદ્માવતી પાસે જઈને તેમણે વિવાહનો પ્રસ્તાવ રાખ્યો. ત્યારે માતા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનના વિવાહના પ્રસ્તાવનો સ્વીકાર કરી લીધો. પરંતુ પ્રશ્ન એ સામે આવ્યો કે વિવાહ માટે ધન લાવવું ક્યાંથી? ભગવાન વિષ્ણુએ આ સમસ્યાનું પણ સમાધાન કાઢી લીધું અને ભગવાન શિવ અને બ્રહ્માજીને સાક્ષી માનીને કુબેર પાસેથી ખૂબ જ ધન કર્જરૂપી તેમની પાસેથી લીધું અને આ જ ઋણથી ભગવાન વિષ્ણુએ વ્યંકટેશ રૂપ અને દેવી લક્ષ્મીએ પદ્માવતીના અંશરૂપી બંનેએ એકબીજા સાથે વિવાહ કર્યા. કુબેર પાસેથી ઋણ લેતી વખતે ભગવાને વચન આપ્યું હતું કે કલયુગના અંત સુધી હું તમને તમારું બધું જ ઋણ ચૂકવી દઈશ. ઋણ સમાપ્ત થાય ત્યાં સુધી તેઓ સૂદ સમેત તે ઋણ ચૂકવશે. ભગવાનને ઋણમાં ડૂબેલા હોવાને કારણે, દેવામાં ડૂબેલા હોવાને કારણે માન્યતા છે કે મોટી માત્રામાં ભક્તો ધન દોલત અહીં ભેટ સ્વરૂપ ચડાવે છે, કારણ કે ભગવાન જલ્દીથી ઋણ મુક્ત થઈ જાય. આમ ધનવાન હોવા છતાં પણ તિરૂપતિ બાલાજી ગરીબ છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.